હા, એક મિનિટ. પલ્લવીબેન, અ, જે ખાસ અમિત રાઠોડ નામની વ્યક્તિ છે તે ત્યાં શું કામ કરે છે અને જે તમારી જોડે ઘટના બની ત્યારે શું બન્યું, તમને શું ખવડાવવામાં આવ્યું હતું, તમને શું વાત કરવામાં આવી હતી?
આજે એમણે છે ને અમિત રાઠોડે મને પ્રસાદમાં જ કંઈ ભેળવીને ખવડાવી દીધું હતું અને એણે જ મને કીધું હતું કે હું કિચનમાં આવી રીતે જમવાનું, કિચનમાં બહુ મોટા પાયે હું કામ કરું છું, જ્ઞાન સરોવરમાં, આવી બધી વાતો કરી હતી અને હું વીઆઈપીઓને બી હેન્ડલ કરું છું, એવી બધી એણે મને વાતો કરી હતી. મને એના વિશે કંઈ ખબર નથી અને મને જરૂર જ નથી, મારે શું એના વિશે જાણીને શું કરવું.
હમ હમ
એણે મને ફોલો કરી, મારા વિશે બધી જાણકારી એને હતી જ. એક્ટ્રેસ કીધા પછી કોઈને બી મોબાઈલમાં જ ખબર પડી જાય, સોશિયલ મીડિયામાં બધું છે. પછી એ પાછળ પડ્યો, જાતે જ મારી પાછળ પડ્યો અને કોલ મેસેજ. પછી એકવાર હું ગઈ ને ત્યાં તો ડાયરેક્ટ મારી સામે આવીને ઊભો થઈ ગયો ને કે આપ આએ મુઝે બતાયા નહીં, તમે આવ્યા મને કીધું કેમ નહીં? મેં કીધું જો હું બધાને કહી ના શકું, મેં કીધું હું કોઈને જ કંઈ કહેતી નથી, ગમે ત્યારે આવું ને ગમે ત્યારે જાઉં, મેં કીધું મારા શિડ્યુલ પ્રમાણે. તો કે કંઈ વાંધો નહીં, હવે હવે કંઈ વાંધો નહીં, હવે તો ખબર પડી ગઈ ને મને. તો પ્રસાદમાં કંઈક કંઈક તો સોલિડ એને નશાવાળું કંઈ નાખેલું અને એક થોડી થોડાક ટાઈમ તો વાત થઈ. પછી આ મેં ખાધું, પછી મેં અઢી કલાક પછી હું જોઉં છું તો આમ અઢી બે અઢી કલાક પછી મેં જોયું તો આ મારા બાજુમાં બેડ પર હતો અને ખબર પડી જાય લેડીઝ તો એ મેં કીધું क्या आप यहाँ तो अभी तक मेरे इधर क्या कर रहे हो? मैंने बोला आप तो सुबह में आए थे ना. तो एक एक अरे नहीं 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 आप आराम करो. मैं કીધું नहीं कुछ आप यहाँ पे कब और मैं क्या कर रही थी, अब तक मैं क्या कर रही थी? તો કે નહીં નહીં તમે આરામ કરો, તમે આરામ કરો. મેં કીધું નહીં, મારું બોડી બહુ પેન થાય છે, તમે શું કર્યું છે મને સાચું સાચું કહો. તો કહે કે તમે હમણાં મોઢું બંધ રાખો અને ચૂપચાપ તમે સૂઈ જાઓ, હું સાંજે આવીને તમને મળું, બરાબર. પછી આ એટલે હું સમજી તો ગઈ, મને એવું કીધું ને કે મોઢું બંધ રાખજે હમણાં, બરાબર, નહીં તો બહુ ખરાબ થઈ જશે વાતાવરણ, હમણાં તું મોઢું બંધ રાખ, હું સાંજે આવીને તને મળું પાછો. તો મને લાગ્યું કે પાછું કંઈ કરે એના કરતાં હું ત્યાંથી નીકળી ગઈ. પછી નીકળી ગઈ તો પણ એને મને હું જ્યારે હું એ આ બધું પૂછ્યું તો મને એક જ વાત એણે કીધી કે હું જ્યારે ફોન કરું ફોન ઉપાડવો પડશે, હું વાઈફની જેમ ટ્રીટ કરીશ, હું જ્યારે મેસેજ કરું જવાબ આપવા પડશે, હું જે કંઈ બી કહું એ કરવું પડશે, બરાબર.
હમ હમ
અને આ જો તે ના કર્યું તો એટલું બધું ખતરનાક છે કે પછી હું જ્ઞાન સરોવરના વન બાય વન ભાઈ સાથે તને આ કરવું પડશે, તારી આ કરવા તારી મજબૂરી જ બની જશે, એટલે આવી સિચ્યુએશન હું તારી કરી નાખીશ, એવું એ બોલ્યા મને. તો મેં કીધું કે આ શું કરે છે, મને કંઈક પહેલાં તો કંઈ સમજાતું જ નહોતું ને માથું એટલું ભારે થઈ ગયું હતું, બોડી પેન થતું હતું. પહેલાં તો હું ત્યાંથી નીકળી. પછી મેં બીજા ત્રીજા દિવસે કોલ પર કોલ કરવા માંડ્યો. પછી મેં આ લોકોના એણે મને કીધું કે હમણાં ને હમણાં મને મળવા આવો.
મેં કીધું, नहीं, मैं ऐसे मिलने नहीं आ सकती आपको. तो बोले कि तुमको आना ही पड़ेगा, मैं जो बोलूँगा वो करना ही पड़ेगा, नहीं तो तुम खुद ही खुद को देख के शर्मिंदा हो जाओगे. मैं जो करवाऊंगा ना आगे, हमारे यहाँ पे सब कुछ चलता है. चोक ચોખ્ખી ભાષામાં એ બોલેલો, हमारे Brahma Kumaris में सब कुछ चलता है, तेरे को मैं जितना बोलूँ उतना करना. પછી મારે તો જાણવું જ હતું ને, એક તો થયું તો બહુ જ ખરાબ છે, મને એટલી ખબર હતી. પછી હું ગઈ ને, હું ગઈ ત્યારે તો જો સોલિડ મને ઝાટકો લાગ્યો છે. એણે પોતાની સાથેની જ બધી વસ્તુઓ, વિડીયો ને બધું કંઈક હતું. હું ફિલ્મ લાઈનમાં જે બી કરું, પણ મેં એ અમારી આખી ટીમ હોય છે, પચાસ સિત્તેર જણા હોય છે, ત્યારે અમે વર્ક કરીએ છીએ.
ઓકે, એમ
એ બી ચાર વર્ષથી છોડી દીધું છે. હવે તો નોર્મલ યુટ્યુબ યુટ્યુબ્સ પર ફિલ્મો કરીએ છીએ અમે લોકો, બરાબર? તો આ બધી વાતનો સવાલ નથી આવતો.
એટલે
એક જબરદસ્તી અલગ વસ્તુ હોય છે અને અમે વર્ક કરીએ એ વસ્તુ અલગ હોય છે.
એટલે જે આપને જે વિડીયોઝ કે ફોટોઝની વાત કરી, તમને જે બતાવ્યા, એ એમને વાયરલ કરવાની ધમકી આપી, ત્યારબાદ શું થયું?
હા, એ કે કે વાયરલ તો બહાર નહીં, મેં અંદર અંદર બધાને બતાવીશ. અમારા જે માણસો છે ને, પછી એ બી તને કોલ કરી કરીને ટોર્ચર કરશે ને તારે ના છૂટકે અહીં આવવું જ પડશે ને જે મારી જે મેં કર્યું ને એ તારી આમ મજબૂરી બની જ જશે, તારે કરવું જ પડશે. એ બહાર શું વાયરલ કરશે એ તો આ લોકો. અને મને એટલા ગંદા ગંદા શબ્દો યુઝ કર્યા, તું पता है तू कैसी है तो कौन सुनेगा, तू पता है तू हीरोइन है, तू कैसी है, तेरी कौन सुनेगा. પછી મેં આ લોકોના મોટાને વાત કરી. આ બધી વાત મને ખબર પડી તો આ લોકોના મોટા કહે કે તો देखते હમ ક્યા હૈ. પછી આ લોકોનો જે ભાઈ છે એ લોકો જોડે એ લોકોને કંઈક થઈ હશે વાતચીત, તો પેલા એ શું કીધું કે નહીં, उसने मेरे को फसाया है. તો ચાલીસ ચાલીસ બેતાલીસ વર્ષનો માણસ, હા, કે કે એક્ટ્રેસનું નામ નાખતા જ ખબર પડી જાય. એક્ટ્રેસ કોઈ બી, આજે હું તમને ખબર પડશે કે આ એક્ટ્રેસ છે તો તમે શું કરશો? પહેલાં સોશિયલ મીડિયામાં સર્ચ મારશો. આણે મને ફસાવી.
અચ્છા, આપને એક સવાલ છે કે જે તમારી સાથે જે ઘટના બની છે એ આપના મતલબ આપને કોઈ બેભાન અવસ્થામાં જે કૃત્ય કર્યું છે અને ત્યારબાદ જે આ સમગ્ર મામલે આપને ફસાવવા માટે તમે જે મેં બ્લેકમેલિંગ કરીને જે વિડીયો વાયરલ કરવાની વાત કરી, પણ આ જે સંસ્થા છે Brahmakumari સંસ્થા છે એ આખા વર્લ્ડ લેવલની સંસ્થા છે, એમાં આવા વ્યક્તિઓ અંદર છે તો શું આવી ઘટનાઓ બહાર નથી આવતી? તો તમે અત્યારે જે રીતે એમની સામે પડીને જે ન્યાય માટે માંગણી કરી રહ્યા છો, તો આપને પણ એવું નથી લાગતું કે આ સંસ્થાની બદનામી થઈ રહી છે, અથવા તમે જે વાત કરી રહ્યા છો એ ખરેખર એના માટે ન્યાય માટે તમે કઈ કઈ હદ સુધી લડવા માંગો છો?
જો મારે પહેલી વસ્તુ તો મારે કોઈ લડાઈ વડાઈ કરવી નથી, બરાબર? મારે આ બધું, મારું નામ નહીં ખરાબ થાય આ બધામાં, મને પ્રોબ્લેમ નહીં થાય, પણ મને મારવાની ધમકી આપી એટલે મારે આ બધું કરવું પડ્યું. અને આ લોકો આ લોકો ડાયરેક્ટ કહે છે કે અમારી તો બહુ વાતો આવે છે અને કોઈ અમારું કશું નહીં બગાડી શકતું ને બધા અમારા જ છે ને અમને તેમને લિટરલી એટલા ગંદી ગંદી ગાળો બોલે. અમે અમે બહારના લોકો છીએ, અમે રંગીન કપડામાં રહીએ છીએ, અમે બધું કામ કરીએ છીએ, બરાબર? પણ તમે તો ત્યાં વ્હાઈટ પહેરીને બેઠા છો ને, તો તમે ભગવાનનો મિસયુઝ કરો છો. હે, એક તો લોકોને બતાવો કે હમ હમ તો બહુત પવિત્ર હૈ, हमको तो पता ही नहीं था ये ऐसे काम करती है, ऐसे वीडियो करती है. पहला જ મેં કીધું કે एक्ट्रेस डालने के बाद ही पता चल जाता है कि भाई इसने क्या क्या काम किया है. इन लोग को दूसरों ये दूसरों को पैसों के लिए फंसाते हैं. मुझे कोई पैसों के लिए किसी को फंसाने की जरूरत नहीं है.
હવે જે આ ઘટના આખી બની છે, મીડિયામાં પણ આવી છે, તમે અલગ અલગ માધ્યમો મૂકી રહ્યા છો, તમારે ખાસ કયા પ્રકારની તમારી જે ન્યાયની માંગણી છે અને તમે હવે કઈ રીતે તમે પોતાને સુરક્ષિત જે રાખવા માટે ઈચ્છી રહ્યા છો?
મને નહીં ખબર, કદાચ આ લોકો મને મારી બી નાખશે, મને એવું લાગે છે. હવે આ લોકો એટલું જુઠ્ઠું બોલે છે કે અમે તો એને કાઢી મૂક્યો, એ એ માણસ ત્યાં જ છે. અને બીજી વસ્તુ, ઘણી બધી ઘણા બધા લોકો સાથે ઘણું બધું થયેલું છે, પણ હમણાં જ મેં કંઈક એક કિસ્સો બી સાંભળ્યો હતો. એક ચંદીગઢનો એક કિસ્સો છે. શ્વેતા નામની વિધવા છોકરી જોડે કંઈક કોઈ ભાઈનું લફડું હતું, તો આ લોકોએ પંદર લાખ આપીને એ છોકરી કેસ કરી દીધેલો. આ લોકોએ પંદર લાખ આપીને વાત દબાઈ, બરાબર? અને મારે તો એવું કશું છે નહીં, નહીં મારે આ લોકોના પૈસા જોઈતા નથી મારે. અને આવા માણસ જોડે એ હવે ઊભો બી રહેશે તો માર ખાશે. કોણ આ કેટલો ખરાબ કરી નાખ્યું એણે. તે કર્યું તો કર્યું, જે બી કર્યું તે ધમકી આપી આપીને મને કહે કે मैं जो मैं मैं वीडियो कॉल करूंगा उठाना पड़ेगा, मैं मैसेज करूंगा उसका आंसर देना पड़ेगा. मुझे अगर थोड़ा भी लगा कि आप मुझे सही से जवाब नहीं दे रहे हो तो फिर देखो फिर मैं क्या करता हूँ. ગુંડા છે આ લોકો, લિટરલી ગુંડા, ગુંડાઓની જેમ વર્તાવ કરે. ને આટલી ઉંમરની મોટી મોટી બહેનો આ આટલી ગંદી ગંદી ગાળો બોલે, બાપરે, સંભળાય ના તમારે. બીજાની બીજાની છોકરીઓને મારા વિશે જ મને જે ફોન કરેલો ધમકી આપવા માટે, લિટરલી ગંદી ગંદી ગાળો બોલેલી છે, મારાથી નહીં કહેવાય. તો આટલું બધું કરીને અને પછી કેમ બચાવે છે એને? આ મેસેજ જૂઠા છે આ બધા, તમને બતાવી દીધા, બરાબર? હે, કેમ છે? મારી પાસે પ્રૂફ છે, મેં તમને પ્રૂફ આપ્યું. એટલે તમારી સંસ્થામાં આવું ચાલે જ છે ને, એનો મતલબ એ થયો એટલે તમે રાખો છો ને એ વ્યક્તિને. અરે મારી વાત છોડો, હું એક્ટ્રેસ છું, મારે હું પબ્લિક ફિગર છું, મારે બધી રીતના કામ કરવા પડે. મારું ઘર કોણ ઘર કોણ ચલવે બતાવો? હા,
એટલે તમારી ઉપર એક આજે આ સંસ્થા આટલી મોટી છે, તો જે વર્લ્ડ લેવલે આ સંસ્થા કામ કરી રહી છે, એટલે એવા પણ આરોપ લાગી રહ્યા છે કે તમે આ એક પોતાનો પ્રચાર કરવા માટે આ એક ખોટી માહિતી આપી રહ્યા છો.
એ નોર્મલ છોકરી હોય ને એને આ બધા પ્રચાર કરવાની જરૂર પડે. મારા ઓલરેડી લાખોમાં ફોલોઅર્સ છે, મને આ બધું કરવાની કોઈ જરૂર જ નથી. મેં પહેલાં જ કીધું ના, મેં એક દિવસમાં એક લાખ રૂપિયા કમાવું, મને નહીં આ લોકો પૈસા લેવા દેવા નહીં, કોઈ લેવા દેવા નહીં. પણ મને ધમકી એટલી બધી, મેં દોઢ મહિનાથી બહાર નથી નીકળી ભાઈ, દોઢ મહિનાથી મેં બહાર નથી નીકળી. હમણાં બહાર આવી છું તો મને પબ્લિકનું કાલની જે પ્રેસ કોન્ફરન્સ પછી પબ્લિકે જે મને સપોર્ટ કર્યો ને, મને થોડીક રાહત થઈ છે કે આ લોકોની કંઈક તો વસ્તુ બહાર પડી.
હવે
અને આ મોટા પાયે જ્યારે લોકોને ખબર પડે છે તો એ લોકોને ખબર છે કે હવે તો આપણું દુકાન બંધ થઈ જશે, હવે તો આ તો બહાર પડી ગયું બધું, તો પછી હવે તો એ ગમે તે કરશે. એ લોકોએ તો મને પહેલાં જ કીધું હતું કે હમ તેરે કો મરવા દેંગે યા તો કોઈ ભી કેસ में फंसा देंगे, वैसे भी तू हीरोइन है, तेरे को नंगी बताने में कितना देर लगेगा.
તમારી જે સમગ્ર જે આપવીતી જે તમે જણાવી, હવે તમે સરકાર પાસે, તંત્ર પાસે કયા પ્રકારની સુરક્ષાની માંગ કરી રહ્યા છો? ન્યાય માટે તમારે શું કહેવું છે?
આપશે સરકાર સુરક્ષા મને? હું તમને પૂછું છું, સરકાર સુરક્ષા देगी मुझे? किस हिसाब से देगी बताओ? क्यों ढक रही है ये इन लोगों को? कोई भी संस्था में अगर पता चलता है कि भाई ये भाई ने ऐसा किया है, ठीक है, हाँ, उसको निकाल दिया जाता है। तुम क्यों छुपा रहे हो? मेरे पास सारे प्रूफ है ना, तो तुम क्यों दबा रहे हो? इनको पहले ऐसा लगा कि बात दब जाएगी, हाँ, लेकिन अब बात पब्लिक में बहुत सॉलिड उछल चुकी है ना, इसीलिए अब ये लोग सब उल्टा सुल्टा बोल रहे हैं कि भाई हम हम तो मैं इतनी खराब हूँ तो मुझे क्यों आने दिया भाई? हाँ, अगर मैं ऐसी हूँ तो तुम्हारा भाई क्यों फंसा मेरे में? मैंने बुलाया था उसको मेरे पास आ।
બિલકુલથી જે રીતે વીઆર લાઈવ ન્યૂઝમાં આ જે કલાકાર છે, એક્ટ્રેસ છે, પલ્લવી પાટીલ છે, તેમને પોતાની આપવીતી જણાવી. જે બ્રહ્માકુમારી સંસ્થા સામે અને તેમાં રહેતા એક જે કર્મચારી છે અમિત રાઠોડ નામના વ્યક્તિ સામે જે આરોપ લગાવ્યો છે, તેમને એક ન્યાય મળે અને આ વ્યક્તિ તેમાંથી તેને દૂર કરવામાં આવે, ન્યાય સાથે તેમની સુરક્ષા આપવામાં આવે તે પ્રકારની તેમને માંગ કરી રહ્યા છે. Pravin Jadav, V R live news, Ahmedabad.